કાર્તિક પૂર્ણિમા પર જે ઘરમાં આ ખોરાક ખવાય છે, ત્યાં માતા લક્ષ્મી સાક્ષાત બેસી જાય છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુ. કાર્તિક પૂર્ણિમા પર જે ઘરમાં આ વસ્તુઓ ખવાય છે, ત્યાં ક્યારે પૈસાની કમી નથી રહેતી. મિત્રો, હિન્દુ ધર્મમાં કાર્તિકનો મહિનો ખૂબ મહત્વ ધરાવે છે. આ મહિનો ખૂબ શુભ માનવામાં આવે છે અને આ મહિનામાં ઘણી મહત્વપૂર્ણ વ્રત અને તહેવારો આવે છે. કાર્તિક માસમાં જ ભગવાન વિષ્ણુ ચાર મહિના પછી, એટલે કે દેવોત્સવ એકાદશી પર યોગ નિદ્રામાંથી જાગે છે, જેના પછી શુભ પ્રસંગ શરૂ થાય છે. માંગલિક કાર્યોની શરૂઆત કાર્તિક મહિનાના આખરી દિવસે થાય છે, જ્યારે કાર્તિક પૂર્ણિમા આવે છે. આ કાર્તિક મહિનાનો આખરી દિવસ હોય છે. કાર્તિક પૂર્ણિમાને હિન્દુ ધર્મમાં ખૂબ વિશેષ માનવામાં આવે છે, કારણ કે આ પૂર્ણિમાના દિવસે પોતાનું અલગ જ મહત્વ છે. કાર્તિક પૂર્ણિમા દિવસે દેવ દીપાવલી અને ગુરુ નાનક જયંતીનું ઉત્સવ પણ બને છે. તેથી ધાર્મિક અને આધ્યાત્મિક બંને રીતે કાર્તિક પૂર્ણિમાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. કાર્તિક પૂર્ણિમાના શુભ દિવસે મોટી સંખ્યામાં લોકો પવિત્ર નદીઓમાં જઈને સ્નાન કરે છે અને પોતાના સક્ષમતા મુજબ દાન પણ કરે છે. આજેના દિવસે દાન આપવાનું પણ ખાસ મહત્વ છે. આ દિવસે પૂજા, અનુષ્ઠાન અને દીપદાન જેવા કાર્ય કરવામાં આવે છે, જેને કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ ખુશ થઈ જાય છે અને સાધક પર પોતાની કૃપાળુ નજર રાખે છે. શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન કરાયું છે, જેમનો ભોગ જો તમે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરો છો અને સ્વયં પણ આ વસ્તુઓનો ઉપયોગ કરો છો, તો તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની અવિરત કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારે અનન્ય ધન પ્રાપ્ત થાય છે કે ભંડાર તમારા જીવનમાં ભરાઈ જાય છે અને તમે ક્યારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. તમારા અટકેલા કામ પણ કોઈ જ અવરોધ વિના પૂર્ણ થઈ જાય છે અને તમે દરેક કાર્યમાં સફળતા મેળવો છો. પરંતુ શાસ્ત્રોમાં કેટલાક એવા મુદ્દા જણાવવામાં આવ્યા છે, જે વસ્તુઓનું સેવન કાર્તિક પૂર્ણિમા પર બિલ્લક નહીં કરવું જોઈએ, નહીં તો તમારા બનાવેલા કામ પણ બગડી શકે છે અને તમારે માતા લક્ષ્મીની ક્રોધનો સામનો કરવો પડી શકે છે, જેનાથી તમારું જીવન દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. આ વિડિયોના માધ્યમથી હું તમને જણાવવા જઈ રહ્યો છું કે આ વર્ષે બે હજાર ચોવીસ હું જાણવું છું કે કાર્તિક મહિનાની પૂર્ણિમા ક્યારે છે, દાન અને સ્નાન કરવા માટે શુભ મુહૂર્ત શું છે અને કાર્તિક પૂર્ણિમાનો મહત્વ શું છે.
સાથે જ કાર્તિક પૂર્ણિમા દરમિયાન માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ માટે કઈ વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ અને આ દિવસે કઈ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ નહીં, આ વિડીયોમાં તમને કાર્તિક પૂર્ણિમા વિશે સંપૂર્ણ માહિતી મળશે. આ વિડિયો જોઈને તમને બીજી કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. પરંતુ એમાંથી પહેલા જો તમે પણ ઈચ્છો છો કે જગતના પાલનહારે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળે, તમારા અને તમારા પરિવાર પર સદાય રહ્યા હોય તે માટે આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સચ્ચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી જરૂર નોંધાવો. તો ચાલો દોસ્તો, પહેલા જાણીએ કે આ વર્ષ બે હજાર ચોવીસમાં કાર્તિક પૂનમ ક્યારે છે અને શુભ મુહૂર્ત શું છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે આ વર્ષ કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પૂનમ તારીખ પંદર નવેમ્બરના શુક્રવારે સવારે છ વાગીને ઓગણીસ મિનિટ વાગે શરૂ થાય છે અને આ તારીખ સોળ નવેમ્બરના શનિવારે સવારે બે વાગીને અઠ્ઠાવન મિનિટ મિનિટે સમાપ્ત થશે. આ રીતે ઉદ્યા તારીખ મુજબ આ વર્ષે કાર્તિક પૂનમ એક પાંચ નવેમ્બર શુક્રવારે મનાવવામાં આવશે. કાર્તિક પૂર્ણિમાના શુભ મુહૂર્તની વાત કરવાથી પંદર નવેમ્બરના દિવસે બ્રહ્મા મુહૂર્ત ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ મિનિટથી પાંચ વાગીને એકાવન મિનિટ મિનિટ સુધી છે. કાર્તિક પૂર્ણિમાનો શુભ સમય અથવા અભિજીત મુહૂર્ત દિવસમાં અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટ અને ત્રીસ સેકન્ડ મિનિટથી બપોરે બાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. ઉપરાંત કાર્તિક પૂર્ણિમાના દિવસે વ્યતિપાત યોગ રહેશે, જે સવારે સાત વાગીને ત્રીસ મિનિટ સુધી છે. ત્યારબાદ વર્ણાયન યોગ હશે, જે સોળ નવેમ્બરના રોજ સવારે ત્રણ વાગીને તેત્રીસ મિનિટ સુધી રહેશે. સાથે કાર્તિક પૂર્ણિમાએ ભરણી નક્ષત્ર સવારેથી લઈને રાતે નવ વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે. ત્યારબાદ કૃતિક નક્ષત્ર શરૂ થશે. કાર્તિક પૂર્ણિમા પર સૂર્યોદય સવારે છ વાગ્યે ચુમ્માલીસ મિનિટે થશે. આ સિવાય કાર્તિક પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાન માટે સૌથી ઉત્તમ સમય બ્રહ્મ મુહૂર્ત છે. આ સમયે સ્નાન કર્યા પછી પોતાની ક્ષમતા મુજબ દાન આપવું જોઈએ. જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન નથી કરી શકતા તેઓ સૂર્યોદય પછી સ્નાન કરી શકે છે. જો ગંગા સ્નાનનો અવસર ન મળે તો ઘરે જ પાણીમાં ગંગાજલ મિક્સ કરીને સ્નાન કરવું. સાથે જ કાર્તિક પૂર્ણિમા પર આ વખતે ચંદ્રમા અને મંગલ બંને એકબીજાની રાશિમાં રહેશે. કાર્તિક પૂર્ણિમા પર રાતે ગજકેસરી રાજયોગ બની રહ્યો છે અને આ દિવસે બુધાદિત્ય રાજયોગ પણ થશે. તા ઉપરાંત કાર્તિક પૂર્ણિમા પર આ વખતે ત્રીસ વર્ષ પછી શશ રાજયોગ બનશે, કારણ કે હવે આગળના ત્રીસ વર્ષ પછી જ શનિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે.
આવી સ્થિતિમાં કાર્તિક પૂર્ણિમા પર જે પણ ઉપાય અને દાન પુણ્યના કાર્ય કરશો તે તમને સો ગણા વધુ ફળ મળશે. કાર્તિક પૂર્ણિમાના મહત્વ વિશે વાત કરીએ તો કાર્તિક પૂર્ણિમા અંગે એક પૌરાણિક કથા પણ છે. માન્યતા અનુસાર ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેથી આ પૂર્ણિમાને ત્રિપુરાસુર પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ જ કારણે આ દિવસે દેવ દિવાળી પણ મનાવવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમા સુધી ભગવાન વિષ્ણુ માછલીના રૂપમાં પાણીમાં રહે છે, તેથી કાર્તિક પૂર્ણિમા દિવસે પાણીમાં દીપ મૂકવાનો મોટો મહિમા છે. તો ચાલો પ્રિય ભક્તો, હવે જાણીએ કે કાર્તિક મહિનાની પૂર્ણિમા તિથિને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને કઈ વસ્તુઓનું ભોગ લગાવવું જોઈએ અને કઈ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. એક. કેળાનું ભોગ. ભગવાન વિષ્ણુને કેળા ખૂબ જ પ્રિય છે, તેથી કાર્તિક પૂર્ણિમા પર તેમને કેળાનું ભોગ લગાવાય છે. આથી ધનની વૃદ્ધિ થાય છે અને તમામ સમસ્યાઓથી મુક્તિ મળી શકે છે. કેળાના છોડની પૂજા પણ કરવી જોઈએ, કારણ કે આ છોડમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ રહેલી જ્ઞાન છે. આવા કરવાથી સાધકને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની ખાસ કૃપા મળે છે અને જીવનમાં અનેક પ્રકારના શુભ ફળો પણ મળે છે. બે. પંચામૃત. ધાર્મિક માન્યતાઓ મુજબ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજામાં પંચામૃત હોવું ખૂબ જ જરૂરી છે. પંચામૃત વિના ભગવાન વિષ્ણુને ભોગ નથી લગાવવામાં આવતો. એટલે કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને દૂધ, મધ, ઘી અને ખાંડથી બનેલ પંચામૃતનો ભોગ જરૂર લગાવો. આથી શુભકામનાઓ પ્રાપ્ત થઈ શકે છે અને સાધકનું સુખ ભાગ્ય જાગૃત થાય છે. ત્રણ. એક ગ્લાસ દૂધમાં ગુડ ભેળવીને પીવું. કાર્તિક પૂર્ણિમા દિવસે રોગ મુકાબલો કરવાની ક્ષમતા મજબૂત બનાવવાની અને પોતાને ઉર્જાવાન રાખવા માટે રોજ એક ગ્લાસ ગરમ દૂધમાં ગુડ ભેળવીને પીવું. આથી તમે મોસમી બીમારીઓના સંક્રમણથી બચી શકશો અને પોતાને ઉર્જાવાન અનુભવશો. ચાર. નારિયેળનો ભોગ. કાર્તિક પૂર્ણિમાના દિવસે માં લક્ષ્મીને પાણીવાળો નારિયેળનો ભોગ લગાડવો શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે પાણીવાળો નારિયેળનો ભોગ લગાડવાથી ઘરે આવનારા દરેક પ્રકારના સંકટ ટળે છે, જાતા જાય છે અને સાધકને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અમ કૃપા મળે છે.
આ સિવાય સાધકના અટકેલા કાર્ય પણ કોઈ સમસ્યા વગર પૂર્ણ થાય છે. પાંચ. બટાશનો ભોગ. મિત્રો, તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીને બટાશ કેટલા પ્રિય છે. તેથી કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને બટાશનો ભોગ લગાડવો જોઈએ. બટાશનો ભોગ લગાવવાથી વૈવાહિક જીવનમાં મધુરતા આવે છે અને પારિવારિક સુખ મળે છે. સાથે જ ઘરમાં ઝઘડા ઓછા થાય છે અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ દૂર થઈ જાય છે. સકારાત્મક ઉર્જાનું વસવાટ થાય છે, જેને કારણે મકાનમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહે છે. છ. પાનનો ભોગ. પૂનમના દિવસે માતા લક્ષ્મીજીને પાનનો ભોગ અહીં જોઈએ. માનવામાં આવે છે કે પાનનો ભોગ માતા લક્ષ્મીજીને આપવાથી તેઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને ઘરની ઉન્નતિ થાય છે. સાથે જ સાધકને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે. સાત. માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને કાર્તિક પૂનમના દિવસે ખીર જરૂર અર્પિત કરવી જોઈએ, એટલે કે ખીરનો ભોગ જરૂર લાગવો જોઈએ. આથી માત્ર માતા લક્ષ્મીજીને જ નહીં, પરંતુ તેમના પર પણ પ્રસન્ન થાય છે. હવે ચંદ્રના સ્થાનને પણ જન્મકુંડળીમાં મજબૂત ગણવામાં આવે છે, જેના કારણે માનસિક શાંતિ મળે છે. તેથી કાર્તિક પૂર્ણિમા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને ખીરનો ભોગ જરૂરથી અર્પણ કરવો જોઈએ. આઠ. કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી માટે શંખ જરૂરથી અર્પિત કરવો જોઈએ, કારણ કે શંખને માતા લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે. ઉપરાંત શંખને નકારાત્મક ઉર્જાનો વિનાશક માનવામાં આવે છે. આ રીતે કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી માટે શંખ અર્પિત કરવાથી ઘરે હાજર નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતા વધે છે. નવ. ઘઉંના આટાના હલવા વિશે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ઘઉંના આટાનો હલવો બનાવવામાં આવે છે. નિષ્ણાતોનું માનવું છે કે આ મહિને ઘઉંના હલવાનું સેવન સુરક્ષાના કવચનું કામ કરે છે અને આ ગંભીર બીમારીઓના સંક્રમણથી દૂર રાખે છે. જ્યારે તમે હલવો બનાવો ત્યારે ઘઉંના આટામાં એલાયચી પાવડર, ઘી, ખાંડ અને કિશમિશ ઉમેરો. આ વસ્તુઓ શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. ઉપરાંત તમને ઘઉંના આટાનો હલવો બનાવીને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને ભોગ લગાવવો જોઈએ અને પોતે પણ લેવો જોઈએ. એવું કરવાથી તમે જીવનમાં શુભ પરિણામો જોઈ શકો છો. દસ. તુલસીના પાંદડા ખાવાના ફાયદા. સાંપ્રદાયિક હિન્દુ ધર્મમાં તુલસીના છોડનો વિશેષ મહિમા છે. આ પવિત્ર મહિને તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે.
કહેવામાં આવે છે કે તુલસીના પાંદડા ખાવા માટે અલગથી એક છોડ ઉગાડવો જોઈએ. તુલસી રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે અને મોસમી બીમારીઓથી છુટકારો આપે છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે અને ભગવાન વિષ્ણુને ભોગ લગાડતી વખતે તુલસીનો ઉપયોગ કરવો નથી ભૂલવું. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુ તુલસી વિના ભોગ ગ્રહણ નથી કરતા. ભક્તિ સાથે ભગવાનને ભોગમાં ફક્ત સાત્વિક વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. ભોગમાં લસણનો ઉપયોગ કરવો વર્જિત છે, કારણ કે તે સાત્વિક આહારમાં આવતો નથી. લસણ અને પ્યાજને તામસિક ખોરાક માનવામાં આવે છે. ઉપરાંત ભગવાન વિષ્ણુના ભોગમાં તીખા વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. ભોગ લગાવ્યા પછી ભોગને થોડા સમય પૂજા સ્થળે જ રાખવું જોઈએ. ભોગ લગાવીને ભગવાનને પ્રણામ કરીને થોડું સમય ત્યાંથી દૂર જવું જોઈએ. ભગવાનના ભોગ સાથે એક લોટું પાણી પણ રાખવું જોઈએ. આ ઉપરાંત ભગવાનને ભોગમાંથી થોડું ખોરાક કાઢીને ગાયને આપવું જોઈએ, તેને જરૂર ખવડાવવું જોઈએ, ત્યારબાદ જ તે ભોગને પ્રસાદ તરીકે વહેંચવું જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાયને માતાના દરજ્જો આપવામાં આવ્યો છે અને ગાયને ખોરાક ખવડાવવાથી પિતૃ દોષોથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ હતી કેટલીક વસ્તુઓ જેમનો ઉપયોગ કાર્તિક પૂર્ણિમા પર કરવામાં અને ભગવાનને ભોગ અર્પણ કરવાથી સુખ, સંપત્તિ અને ધનૈશ્વર્ય પ્રાપ્ત થાય છે. હવે જાણીએ કે કાર્તિક પૂર્ણિમા પર કઈ વસ્તુઓનો ઉપયોગ કરવો નથી જોઈએ. એક એક કરેલાનું સે કાર્તિક પૂર્ણિમા પર કરેલાનું સેવન કરવું પણ વિત માનવામાં આવે છે. નિષ્ણાતો કહે છે કે કરેલા પકાવે છે હવે અને ઘણી વખત વધારે પાકવા કારણે તેના બીજોમાં બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે. એવું કરેલા ખાવાથી ફૂડ પોઈઝનિંગ અને અન્ય બીમારીઓનો ખતરો રહે છે. આવી સ્થિતિમાં કાર્તિક પૂર્ણિમા પર ભૂલથી પણ કરેલા ન ખાવો, નહીં તો તમને શુભ પરિણામની સ્થાને અશુભ પરિણામ જોવા મળશે. બાર કાર્તિક પૂર્ણિમાના પવિત્ર દિવસે દહીંથી પણ બચવું જોઈએ. એમ માનવામાં આવે છે કે આરોગ્યની દૃષ્ટિએ દહીં ખાવું સાચું નથી, પરંતુ તમને કહી દઉં કે દહીંની જગ્યા તમે દૂધ પી શકો છો, તેમાં કોઈ સમસ્યાની વાત નથી. એક ત્રણ બેગનને શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે, એટલે કાર્તિક પૂર્ણિમા પર બેગન ખાવું નથી જોઈએ. ઉપરાંત કાર્તિક પૂર્ણિમા પર બ્રહ્મચર્યાનું પાલન કરવું જોઈએ. બેગન કામ પ્રવૃત્તિને વધારતું હોવાથી આ તિથિ પર ધાર્મિક દ્રષ્ટિકોણથી બેગન ખાવું યોગ્ય નથી. ઉત્તેજક હોવાના કારણે બેગનને ધાર્મિક રીતે અશુદ્ધ માનવામાં આવે છે.
જો તમે અનિચ્છાએ પણ કાર્તિક પૂર્ણિમા પર બેગન ખાઈ લો છો, તો તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામો ભોગવવા પડે છે, જેનાથી તમારી જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે, સત્તા છે અને તમે આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. ચૌદ. બીજા ઘરમાં ભોજન. કાર્તિક પૂર્ણિમાના દિવસે બીજા ઘરમાં ભોજન ન કરવું જોઈએ, ત્યાં સુધી કે બીજા ઘરમાંનું પાણી પણ ન પીવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વસવાટ થાય છે, જેનાથી ઘરમાં અશાંતિનો માહોલ રહે છે. આ સિવાય તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળતા હોય છે. પંદર. બાસી ભોજન. મિત્રો, ગીતામાં બાસી ભોજનને તામસિક અને રોગવર્ધક કહેવામાં આવ્યું છે. આવું ભોજન અપવિત્રની શ્રેણીમાં મૂકવામાં આવે છે ગયા છે, તેથી બાસી અને જળેલું ખોરાક કાર્તિક પૂનમના દિવસે નહીં ખાવું જોઈએ, નહીં તો માતામી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી નારાજ થઈ શકે છે, જેનાથી તમારું જીવન દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે. સોળ. માછલી અને માંસ ખાવું ધાર્મિક દૃષ્ટિકોણથી વિરુદ્ધ માનવામાં આવે છે. આને તામસિક ભોજન કહેવામાં આવે છે. ખાસ કરીને કાર્તિક પૂનમના દિવસે માછલી ખાવું સારું માનવામાં આવતું નથી. તેની કારણ એ છે કે આ મહિનામાં ભગવાન વિષ્ણુ પાણીમાં તેમના મત્સ્ય અવતાર તરીકે રહે છે, તેથી તમે કાર્તિક પૂનમના દિવસે માંસ અને માછલીનો સેવન નહીં કરવો જોઈએ. સત્તર. દાળનો ઉપયોગ ન કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કાર્તિક પૂર્ણિમા તિથિ પર દાળ ખાવાનું મનાઈ છે. ખાસ કરીને અરેહર અને ચણા દાળનો ઉપયોગ તો બિલકુલ ન કરો. આથી પાચનતંત્રમાં ગડબડ અને પેટ સંબંધિત અન્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેમજ માતા લક્ષ્મી પણ તમને નારાજ કરી શકે છે અને તમારે જીવનમાં અશુભ પરિણામો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી એવી વસ્તુઓ જેનો ઉપયોગ કાર્તિક પૂર્ણિમા પર ભૂલતા પણ નહીં કરવો જોઈએ. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરો અને તમારા પોતાના ચેનલ Gujju Lover ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરો. બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમે અમારું દરેક નવીન વિડિયોની નોટિફિકેશન પહેલા મેળવો. વિડિયો જોવા માટે આપનો આભાર.